ફાયરકર્મી ભડભડ સળગ્યો. અમદાવાદમાં હાઈ ટેન્શન લાઈનમાં ફસાયેલા પક્ષીને બહાર કાઢતા હાથ વીજ લાઈનને અડક્યો, પક્ષીને બચાવવામાં પ્રાણ પંખેરું ઉડી ગયું. અમદાવાદના 3 કલાક પહેલા. શહેરના બોપલ ઘુમા રોડ પર આવેલા દેવ રેસિડેન્સી પાસે આજે સવારે પક્ષી બચાવ કોલ દરમિયાન ફાયર બ્રિગેડના કર્મચારી હાઈટેન્શન લાઈનને અડી જતા તેઓનું ઘટના સ્થળે જ મોત થયું હતું. આ મામલે ફાયર બ્રિગેડના અધિકારીઓ અને કર્મચારીઓને જાણ થતાં તાત્કાલિક તેઓ બોપલ ખાતે પહોંચ્યા હતા. હાઈટેન્શન વાયરની લાઈન બંધ કર્યા વગર કઈ રીતે ફાયરના કર્મચારી ત્યાં પહોંચીને કામ કરવા લાગ્યા તે તમામ અંગે હાલ તપાસ શરૂ કરી દેવામાં આવી છે. હાઈટેન્શન વાયરમાં ફસાયેલું પક્ષી. હાઈટેન્શન વાયરમાં ફસાયેલું પક્ષી, પરિવારમાં શોકનો માહોલ. ફાયર બ્રિગેડના કર્મચારી મૃતક અનિલ પરમાર મૂળ સાણંદના રહેવાસી હતા. તેઓના પરિવારમાં તેમની પત્ની અને એક નાનું બાળક છે. તેમના પરિવારને જાણ કરી દેવામાં આવી છે. આ સમગ્ર ઘટના બનતા પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. લોકોએ આગ બુઝાવવા ધૂળ ઉછાળી. લોકોએ આગ બુઝાવવા ધૂળ ઉછાળી. જેવો વાયરને હાથ અડક્યો કે ત્યાં જ ચોંટી ગયા. ફાયર બ્રિગેડમાંથી મળતી માહિતી મુજબ આજે સવારે બોપલ ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો કે બોપલ ઘુમા રોડ ઉપર દેવ રેસિડેન્સી પાસે હાઈટેન્શન વાયરની લાઈન પર એક પક્ષી ફસાઈ ગયું છે. બોપલ ફાયર સ્ટેશનના કર્મચારી અનિલ પરમાર તેમના સ્ટાફની સાથે બર્ડ રેસ્ક્યુ કોલ એટેન્ડ કરવા માટે ત્યાં પહોંચ્યા હતા. અનિલ પરમાર પક્ષીને ઉતારવા માટે ચડ્યા હતા, તે દરમિયાન તેમનો હાથ હાઈટેન્શન વાયરને અડી જતા તેઓ ત્યાં જ ચોંટી ગયા હતા. તરત જ તેઓ ભડભડ સળગી ઉઠ્યા હતા. હાઈટેન્શન વાયરને અડી જતા તાત્કાલિક તેમના સ્ટાફ દ્વારા તેમને બચાવવા માટેના પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પરંતુ તેઓને બચાવી શક્યા નહોતા. અધિકારીઓ દોડી આવ્યા. અધિકારીઓને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા. ત્યાં હાજર ફાયર બ્રિગેડના સ્ટાફે દોરડો વડે તેઓને નીચે ઉતારવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેઓને બચાવી શક્યા નહીં. ઘટના મામલે તાત્કાલિક ફાયર બ્રિગેડના ચીફ ફાયર ઓફિસર જયેશ ખડિયા સહિત ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તેમજ અધિકારીઓને જાણ કરવામાં આવી છે, જેથી તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. ફાયર બ્રિગેડના કર્મચારી મૃતક અનિલ પરમારની ફાઇલ તસવીર. કોની સૂચનાથી લાઈન બંધ કર્યા વગર વિના કામગીરી કરાઈ? કોઈપણ બર્ડ રેસ્ક્યુ કોલ કરવા માટે જાય છે ત્યારે હાઈટેન્શન વાયરની લાઈન બંધ કરીને કામગીરી કરવાની હોય છે, પરંતુ કેવી રીતે આ સમગ્ર ઘટના બની તે મામલે તપાસ માટેના આદેશ આપવામાં આવ્યા છે. કોની સૂચનાથી હાઈટેન્શન લાઈન બંધ કર્યા વિના આ કામગીરી કરાઈ હતી વગેરે અંગે તપાસ શરૂ કરવામાં આવશે.